અને હવેની કૃતિ એ અમારા વિદ્યાર્થી મિત્રો આપ સમક્ષ લઈને આવી રહ્યા છે હવે માત્ર બે જ કૃતિ બાકી રહી છે એટલે ખોટી ઉતાવળ નહીં કરીએ અને સમય પહેલા જ આપણો કાર્યક્રમ સમાપન તરફ જઈ રહ્યો છે તો ચાલો માણીએ પિરામિડ પિરામિડ લઈને આવી રહ્યા છે અમારા વિદ્યાર્થી મિત્રો समंदर भी है राश हिम्मत है तो दोस्त है तो बातों में रखती है चाल में तेरे मिट्टी मिट्टी में तेरा खून कून में तेरे मिट्टी मिट्टी में तेरा कून भूमी के धरती बीच में तेरा जुनून सुस्ता मेहनत की डोरी हौसलों से बांधी है तेरे आग बानी आ रही है मेहनत की डोरी हौसलों से बांधी है, है तू ही और तू ही पत्थर है जो जाब है

હૈ રાહિરાધ પુસે રાધ પુષ્પો પદાહ રાિત નાયત નાલય

અમારી દીકરીઓને પણ જડબાતોડ જવાબ દઈ શકે એવા મારા દીકરાઓ શીખવાડે છે પિરામિડ પણ બાળકોને શું હું તળિયાનો પથ્થર પાયાનો પથ્થર થઈને આગળ રહીશ નીચે રહીશ પણ મારા ભાઈને પડવા નહીં દઉં હું એને આગળને આગળ લઈ જઈશ ઉપરને ઉપર લઈ જઈશ એ શીખવે છે અમારું આ પિરામિડ ખમતો થઈશ મારા ભાઈનો આ વજન મને વજન નથી લાગતો હું એને આગળ ઉપર લઈ જઈશ એને શિખર પણ પહોંચાડીશ એમાં એને પડવા નહીં દઉં એને આગળ વધારીશ આ શીખવે છે અમારું પિરામિડ અમારા ભૂલકાઓ નાનપણથી જ આવી સુંદર મજાની રજૂઆતો આપની સમક્ષ પ્રસ્તુત કરી રહ્યા છે એમાં કંઈક ને કંઈક હાર્દ છુપાયેલો છે અને આવી જ સુંદર મજાની કૃતિ આપણે નિહાળીએ એ પહેલા